ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રમતગમત મંત્રી અને રાજ્યના ગૃહમંત્રીના જન્મદિન નિમિત્તે વૈદિક યજ્ઞનું આયોજન થયું હતું. આ તકે મંત્રીના દીર્ઘ આયુષ્યની પ્રાર્થના સાથે વિનામૂલ્યે યોગ ટ્રેનર ટ્રેનિંગ કેમ્પનો શુભારંભ થયો છે. તાજેતરમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ porbandar પરિવાર દ્વારા રમતગમત અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના જન્મદિન નિમિત્તે વૈદિક યજ્ઞ દ્વારા તેમના દીર્ઘ આયુષ્ય અને તેમની સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ સાથે જ આ દિવ્ય દિવસે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ચાલતા નિઃશુલ્ક ટ્રેનર ટ્રેનિંગ પ્રશિક્ષણ શિબિરના પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે આર્ય સમાજ પોરબંદરના પ્રમુખ ધનજીભાઈ આર્ય, મંત્રી કાંતિ જુંગી, અધિષ્ઠાતા ગગનભાઈ કુહાડા દ્વારા વૈદિક યજ્ઞના માધ્યમથી રાજ્યના ગૃહમંત્રીની દીર્ઘ આયુષ્યની પ્રાર્થના કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના જિલ્લા કોઓર્ડિનેટર કેતનભાઈ કોટિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે એ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરેલ હતું, જેમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં પ્રફુલાબેન ગાધેર, અલ્પાબેન પાનખાણિયા અને વર્ષાબેન સોનીગ્રા વિજેતા બન્યા હતા અને ડ્રોઈંગ કોમ્પિટિશનમાં ધીમેશ સોનીગ્રા, દેવાંગવારા અને દેવ ગોસ્વામી વિજેતા બનતા શુભેચ્છાઓ પાઠવાઈ હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.